તો આજે અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને કારણે સમગ્ર દેશભરમાં બીજી દિવાળી જેવો માહોલ છે. ત્યારે જલારામ ધામની વાત કરીએ તો જલારામ ધામ virpur જાણે બીજું અયોધ્યા હોય તેમ અંતિ અતિ ઉત્સાહ જોવા મળ્યો છે. શ્રી રામ મંદિર પ્રતિષ્ઠાને લઈને સમગ્ર virpur ગામની શણગાર શોભાયાત્રાને ઘેર ઘેર એક જ સરખી રંગોળીઓ જોવા મળી. સમગ્ર દેશ સહિત વિશ્વના કેટલાક દેશોમાં પણ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઉજવણી કરવામાં આવી છે. ત્યારે જલારામ નગરી virpur પણ જાણે રામમય બની હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. વીરપુરમાં જાણે બીજી દિવાળી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. મારું ગામ અયોધ્યા ધામના સૂત્ર સાથે વીરપુરમાં દરેક ઘરે એક સરખી રંગોળી જોવા મળી છે.
મારું નામ રાજીપરા અસ્મિતા. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજે ઘણા બધા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એ જ રીતે અમારા વીરપુરમાં પણ ઘરે ઘરે રંગોળી તેમજ આસોપાલવના તોરણ બાંધવામાં આવ્યા છે. આખું ગામ રોશનીથી ડેકોરેશન કરવામાં આવ્યું છે. તેમજ અમારા ગામમાં મહા ભવ્યાતિ ભવ્ય રેલીની પણ રેલીનું પણ આયોજન કરેલું છે, જેથી અમને અહીં પણ અયોધ્યાના જ દર્શન થઈ રહ્યા છે.